મારો બેટો આ ટપુડાને વિશ્વ આવતો નથી અને કાંઈ ભૈજાનો મેર પડતો નથી. મારો બેટો માંડ માંડ મેર પડે ને તા કાંઈક ને કાંઈક અવરું થાય, પણ દીકરા મારો તારા ભૈજા તો મેકવા જ નથી. લાય, આ ટપુડાના ઘર સામે જ બેવું છે. જ્યારે દીકરો મારો નીકળે ને તઈ ડોસ હોસ. ટપુડો આયો, ટપુડો આયો. મારી ટપુડો બહાર જવા જાય છે, જોજે હો, હવા વેતની નાંગણી બની અને એને ડખનો મારી દેતી. હજી ક્યાં ટપુડો તારા ભુવાને ભૈજા ખવડાવવાની ના પાડે છે. સમજો ટપુડા, હજી માતાજીને તારી ભલામણ કરી હો. હા હા ભુવા બાપા. એ ટપુડા, એ પાછો ઝટ આવજે, તાવડો ઊનો મેકવાનો છે. મારો દીકરો મારો હા ભરવા નો રહ્યો, હા ભરવા. મારો દીકરો હજી આ ભૈયા ભૂલ્યો નથી, પણ વર્તા આ શેરી હાલવું જ નથી. એ ડોલી, મારા જાનાનો આ જામીનનો દીકરો સાંભળતોય નથી હવે.
તેથી મારા દીકરા મારાને દવા લેવી પડી, પણ કોઈ હજી હા નથી ખાતો. જય માતાજી બુઆ બાપા. પણ આટલા બધા કેમ હાંફો છો?
એ તારા લીધે એ કેટલું રાડ્યું પાડી મારો દીકરો ઊભો ન રહ્યો.
પણ ભુવા બાપા, એમાં એવું હે ને કે હમણે કુ મારા કાનનું થોડુંક મોરું પડી ગયું હે.
એ કાનનું નકરું મોરું નથી પડ્યું, એ હવે તો આપણે ઓલા ભૈજાનું મોરું પડી ગયું છે.
હે
એ હા, હમણે ઓલા ટપુડાને મારા દીકરાને મારી માતાએ ધૂણીને કીધું ઊભો ન રહ્યો ઊભો. એ પછી જામીન હલવાઈ જશે જામીન.
એ ભુવા બાપા, મેં તો ટપુડાને ઠેકીને કહી દીધું હતું કે એક મહિનાનો પ્રોગ્રામ રાખવાનો છે, પાછા તો તમે મારો વાંક કાઢો છો.
એ તારો જ વાંક કાઢે ને, ટપુડો પારખા લેવામાં ભી નતો કરતો ને એટલી તો તું ભી કરતો તો, નકર બધું પતી ગયું હોત અને ભૈજા ખાઈને ઘર ભેગા થઈ ગયા હોત.
એ ભુવા બાપા, તમારી માતા ક્યાં મોરી છે? ના ના, કહી દો મોરી છે એમ તો.
ના ના, એમ તો મારી માતા મોરી કાંઈ નથી, ઉડતા પંખી પાડે એવી છે.
એ એટલે તો મેં પારખાનું કીધું તું કે એને મનમાં વેમ નો રહી જાય.
એ હવે એ વેમ વેમ જવા દે અને હવે કાંઈક આ ભૈજાનું ગોઠે.
આમ જો ભુવા બાપા, એક કામ કરો, હવે તમે ઘીરે જાઓ, હમણાં હું ટપુડાને ભેગો થઈ અને એને વાત કરું છું અને પછી ભૈજાનું ગોઠવી.
હા તે હારું હારું, હું જાઉં છું.
હા હા.
દીકરા મારા, આ તો હું ભૈજા ખાઈશ.
ઓય ટપુડા, ઉભો રે.
બોલ ડોલી.
બોલ શું ભલા મણા, ઓલો રહ્યો ની મારી ઘાણી કરે છે.
કયો?
ઓલો ભૂવો.
એટલે આ એ મારી હવારમાં ઘાણી કરતો હતો, એ હાટું જ મેં શેરી બદલાઈ વાળી છે.
તું તો શેરિયું બદલાઈ નાખ, પણ મારે ક્યાં જાવું?
તો હું શું કરું? એ ભૂવો ખોટો તો માણસ છે, કે તો ભજીયા ખવડાવી દઉં.
ના, એ ભાઈ જાય નથી ખવડાવવા. તો એક ફેર ભાઈ જાય ખવડાવી દેશે ને તો ઈ તારો હમણે કહ્યું આપણો પીસો જ નહીં મેકે.
આમ કૂવો અને આમ ખાય, મારે હવે કરવું શું?
એ તારે કાંઈ નથી કરવાનું, હું કહું ને એમ કરીને તું શું બરોબર?
મારો બેટો આ જામીનનો દીકરો તો જો યાદ ન્યા રહ્યો. જો આજે ભૈજાનો મેર ન પીડ્યો ને તો ડુંગળીનો રોટલો ખાવું પડશે. કા
કા શું ભો બાપા, ટપુડા ઠેકીને કહી દીધું કે તાર ભાઈ જ્યાં ખવડાવવા જ પડશે.
હા, એ આવાનો દીકરો થામા, પાછો અહીંયા જઈને બહુ પારખાનો દીકરો ન થાતો.
હાલો હાલો તમ તારે. ઓહો, આમ જો ભો બાપા, અસલ કદાચ ટપુડો તમારા પાયરખા લેવાનું કરે ને તો તમારી પાસે અસલ તો બાનું છે.
શું બાનું હોય?
લે શું બાનું શું? ઓછો તમને હા કરું મારી હતી તો ભીંગડા નથી વરી ગયા? હા, તો તમને ટપુડો કે ભાઈ હા ભુવા બાપા હા કરી લ્યો, તો તેમ કહીએ કોણ માર ભીંગડા ઉખડી જાય.
વાહ દીકરા વાહ, તારી વાત સાચી છે.
આમ જો ભુવા બાપા, આપણે અસલ ટપુડાના ભૈયા મેકવા જ નથી.
વાહ વાહ દીકરા વાહ, માતાજીના તું આવા ને આવા કામ કર્યા રાખ ને દીકરા, તને ભૂખ્યો તરસ્યો કોઈ દી નહીં રવા દઉં. હાલ મારી, તું તારા થાન કે વૈયા જા, વહી જા. હાલ દીકરા હાલ. હાલ હાલ, હુઈ જવા દે.
ટપુડા, એ ટપુડા,
બોલો ને.
બોલવાનો દીકરો ક્યાં થયો છો? એ આ ભુવાની માતા અત્યારે મને નડે છે, મને.
ડોલી, તને એકને માતા નહીં નડતી હોય, મને નડે છે. સવારનું માથું જ નથી ઉતરતું.
ખમા ખમા મારી ખમા, માથું બાથું બધું તારું ઉતરી જાય મારી. તારા ભુવાને ભૈજા ખવારે ને તો તો ઉતરે ને.
એ ભુવા બાપા, એ એને માથે હાથ મેકી દો ને એટલે માથું ઉતરી જાય, પછી ભૈયા ખવડાવે ને આપણને.
મારી મારી તારા ભુવાને પૈયા લાગે તો માથે હાથ મૂકે ને.
લા ભાઈને લાવીને ભૈયે.
ઉતરી ગયું માથું?
ના ના, હજી જરાય મોરું નથી પીડ્યું,
મારી મન ખબર છે, તારા ભુવાને બે બે ધક્કા કરાયા એટલે માથું ક્યાંથી ઉતરે? પણ મારી એ બધું તું કોથળામાં નાખી દે, કોથળામાં નાખી દે અને ઉતારી દે માથું. લે હાલ ખમા, ઉતરી ગયું માથું?
હજી કાંઈ ફેર નથી પીડ્યો.
ભુવા બાપા, કેમ આમ થાય હે?
મારું દીકરું કઈ સમજાતું નથી.
એ ભુવા બાપા, મને ખબર છે, તમે આમ જો રંગમાં માતા આવે અને હાકર લ્યો અને પછી હું પૈયે લાગુ ને એટલે મારું માથું ઉતરી જાય.
એ ટપુડા ટપુડા, હાકર લેવા હિંમત નથી, ઓલા ભીંગડા રહ્યા ને ઈ નડે છે.
આ હા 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 હા, તો તો મારું બેટું મારું માથું નહીં ઉતરે.
એ ટપુડા, તું નિહાકા નાખમાં, નિહાકા નાખમાં. એ આ ભુવા બાપાની માતા ક્યાં દુબરી છે? આમ જો ભુવા બાપા, હા કર સીસી લ્યો તમ તારે.
હે
હા હા, જા લેતો લેતો ઉભો થા.
એ પણ ડોલી રેવા દે ને ભલા માણા.
એ ભુવા બાપા, આ ટપુડો રહ્યો ને પરસો જોયા વિના નો માનશે નહીં. તું ઉભો મરીને જા.
એ પણ
એ ભુવા બાપા, પણ ને પણ જવા દ્યો. એ મને રહ્યો ને તમારી માતા ઉપર એવડો વિશ્વાસ છે ને કે અગ્નિ હોરી નીકળી હોય ને તો માતા નીકળી જાય. તમને વિશ્વાસ એક નથી,
હા,
પણ તો તમે શું ઉપાધિ કરો છો? ઉભા રહ્યો ને હાકર શીશી લ્યો.
મારે દીકરે ઉલમાંથી સુલમાં નાખ્યો.
અલ્યા ટપુડા મરીને અય, આ ક્યાં લઈને ઉપડ્યો?
કમા બાપાની કોણે ઉની તો કરવી પડશે ને.
એ તારી હમણે કહું, અત્યારે ઉની કરવાનો ટેમ છે. માતા વહી જશે માતા. આઈલા મારી પાસે ઘરમાં પેટ્રોલ કે કેરોસીન છે?
કેરોસીન છે.
આ તો લેતો જા.
ડોલી,
હા,
હું તો કઉ છું માતાના પારખા કરવા રેવા દે ને બાપા.
એ ભુવા બાપા, આમ જો માતાનો આપણે દુનિયામાં ડંકો વગાડવો છે. તમે બીવોમાં માતાને બધા પારખા દેવાના હે ને.
અરે ડોલી
માપે માપે નાખજે ડોલી, આ ટપુડાનો નકર બહુ મોટો ભડકો થઈ જાય છે ને તો આખું ઘર હરગી જાય છે.
ભુવા બાપા, માતાનો સમરકાર જોવો હોય ને તો ભલે ઘર તમતાર હરગી જાય.
લે લે મારી વગદ્યા શું કરે?
ડોલી, મારી બેટી માતા ક્યાંક લબરકું મારી ગઈ છે.
એ લબરકું મારે ને મારી, એમાં દુનિયામાં ડંકો ન પડે. હાકલો મારે હાકલો હવે.
હા
મારી આમ એક એક ખેલ શીશી હાકર કોઈ દુનિયા માને નહીં, અને ભુવાને કોઈ એવા વદા નો એક ખેલ શીશવાના, એ તો માતા ગણે નહીં અને આમ શીશી લે. ભુવા બાપા જેગુ
એ હવે જગવાનો દીકરો ક્યાં થા?
ભુવા બાપા તો આમ કરી આવો, બે જાવ. આ ટપુડા તું હવે તેલ મેકવું નું ભજીયા બનાય. બે જાવ બે જાવ. કા ભુવા બાપા શું થયું?
શું થયું? દીકરો ક્યાં થા? તારી બાપ બરસરા થાય છે. મલમ ચોપડવો પડશે. હાલ હવે કયો કા મલમ ચોપડી દે. એ ટપુડા, એ અત્યારે તેલ ઊનું ન કરતો.
હા.
હાકરનો દીકરો જો આજે ભૈજા વિના ના રહ્યા.
એ ભુવા બાપા, એ આ તમારે ક્યાં કાંઈ સહન કરવું છે? આ બધું સહન તો માતાને કરવું હે ને.
આ માતાને સહન કરવું છે, પણ બળતરા તો મને થાય છે ને. હાલ હાલ જટ પોકાડ મલમ ચોપડવા.